નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગોઠડા ગ્રુપ પ્રાથમિક શાળા ખાતે શાળા બે હજાર ચોવીસ પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ ઉજવાયો. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ગોઠડા ખાતે પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ અને સોએ અંતર્ગત નવીન બનેલ બે ઓરડાનું લોકાર્પણ ડીવાયએસપી વડોદરા જેબી ચૌધરી સાહેબનાની ઉપસ્થિતિમાં ઉજવાયો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી અને પ્રાર્થના દ્વારા કરવામાં આવી હતી. ઉપસ્થિત મહેમાનોનું સાલ ઓઢાડી પુસ્તક આપી સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય દ્વારા સ્વાગત પ્રવચન કરવામાં આવ્યું. આ પ્રસંગે ડીવાયએસપી વડોદરા જેબી ચૌધરીએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. મહેમાનો અને આચાર્ય અને શાળા પરિવાર તથા વાલીઓના વરદ હસ્તે શાળાના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવ્યા હતા. આભાર વિધિ સાથે કાર્યક્રમનું સમાપન કરી મહેમાનો દ્વારા શાળાના પ્રટાગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમમાં શાળાના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓ તથા વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહ અને હર્ષ ઉલ્લાસપૂર્વક ભાગ લીધો હતો. આ પ્રસંગે જેબી ચૌધરી ડીવાયએસપી વડોદરા અને લાયઝન અધિકારી ડોક્ટર કિરણ અમરાવત તથા આચાર્ય યજ્ઞેશ સર, પૂર્વ સરપંચ સૈયદ મોહમ્મદ અલી, સૈયદ શકીલ અલી તથા ગામના આગેવાનો તેમજ આરોગ્ય ખાતાના કર્મચારીઓની ઉપસ્થિતિમાં ધોરણ એક અને આંગણવાડી બાલવાટિકાના વિદ્યાર્થીઓને પ્રવેશ કીટ આપી પ્રવેશ આપવામાં આવ્યો હતો. Byte J B Chaudhary, D Y S P Vadodara, Patvi Gujarati News, reporter Hamid Jadav, Tundav.
આપણે સૌ તાળીઓથી વધાવીશું.
અને આજે ભારત દેશમાં સ્ત્રીઓ ઊંચા ઊંચા પદો પર બિરાજમાન છે. આ આપણા માટે ખૂબ
ખૂબ સારા અભ્યાસ દ્વારા ગામનું ગૌરવ વધારે તે માટે તાળીઓથી વધાવીશું.
તમે પણ આ બાગના ફૂલ બનીને ખીલો અને પ્રોત્સાહિત કરો.
માં હોય. માતાએ ઘરમાં સારું શિક્ષણ આપવું જોઈએ. જો માતા શિક્ષિત ના હોય.
ના પાંડે સાઈબેરિયા.
રોજ ગોઠડા ગામે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત શાળાની મુલાકાત લીધેલી. શાળાના બાલવાટિકા અને ધોરણ એકના જે બાળકો ખરા, એનો પ્રવેશોત્સવમાં શાળાના આચાર્યશ્રી, શિક્ષણગણ અને ગામના સરપંચશ્રી તથા અન્ય અગ્રણીઓ અને વાલીઓ હાજર રહેલા. એ લોકોનો સારો પ્રતિસાદ સાંપડેલો. આવનાર સમયમાં બી આવું બી શાળાની બાબતોમાં અને શાળાકીય પ્રવૃત્તિઓમાં સારું માર્ગદર્શન મળી રહે એવી અભ્યર્થના. જય હિન્દ.